સીતારામ બધાયની. અટાણે વાગ્યા હતા 10:30, 10:15 થયા, પણ વાતાવરણ એવું થઈ ગયું ને કે જ્યાં હાવ ફૂલ વાદળા થઈ ગયા. સવારનો આવો કાતરો હે ને સાંટાઈ પડે, એટલે ન મેં આવે ને માટી ભીંજાઈ ગયેલનો હા આવે, ઉપર વાહથી ઈવો હા આવે. અહીં ન મેં હા છે એ હાવ ઈવો જ હા આવે. ને જયભાઈ આજ તો મોડો મોડો ઉઠ્યો છે 10 વાગે. ટાઢા પોરની જઈ નહીં ઠાવકી નીંદર સળે ગઈ હતી ન જઈ. બે ત્રણ દાડ ઉઠાડ્યો પણ ઉઠ્યો જ નહીં. પછી મેં કહ્યું ભલે સૂતો હોય. જ્યાં ફૂલ વાદળા થઈ ગયા, એ ઉપર ત્યાં સે વરસાદ પડતો જ હે. સાંટા અહીં વાવડો હે ને આગળમાંથી અહીં તે માટી ન ભીંજાઈ ગયેલો એને માટીનો એટલે મસ્તીનો હા આવતો એ રૂપારો એવો હા આવે. હા, વાવડો ઈ ઠાવકો હે ને કોક કોક સાટાઈ પડે. હા, ને વાદળા થઈ ગયા ફૂલ હવારના. હા, આ તેવી મજા આવે. જો આ સાટા પડે, ક્યાં સાટા પડે ફૂલ કારા કારા વાદળા થઈ ગયા ઉપર ને આ ને સાંટા પડવા ચાલુ થઈ ગયા. આ બધા એમ એટલા પડી. આ એક દી પોટો દેખાડ્યો તો ને ઈ પોટો ખબર ને ના નેત એક ઈંડું હે. હા, કામ થયું હોય પોટાનું તો.
ઈંડું લઈ જાય પણ
ને આ નરનો પોટો કઈ કાપ્યો નહીં?
મધમાખી ફેરે હતી.
ઠીક હે.
મધમાખી જો ને પોટામાં થઈ જાય, એવું માંથી જે નીકળે નથી. હા, એ મધમાખી વાલા પોટામાં હે. એ પોટામાંથી પછી ખારકુની લુંગુમાં જાય.
હા,
ને ઓલું કરે એ કાં કહેવાય?
કાં વીણે કીએ?
ફલીકરણ.
હા, ફલીકરણ કરે.
ફલીકરણ કરે. આમાં એમાં ફરે ને એમ પગુમાં સોટે જાય
એ પાવડર.
પછી જાય ખારકું ના ઓલા ખુલ્યા હોય એમાં.
હા,
એમાં ગાંઠની તો હર સડાવીએ.
હા,
કાં ઈંડું ઈ પછી તું ઊંચો થઈને જવાલા ને આગળ દેખાડ્યો તું.
ઈંડું દેખાડ્યું તું ને?
એ વા એક ખારેક પડે ગઈ.
પાડી નતા જતા કોહમાં હતી પણ ધ્રાર બર કરીને પાડી નાખી બાપ દીકરો.
હા.
હજી કઈ પડે એવી નથી, લીલી હે કમરું તો હાવ.
હા. જ્યાં ખારેકનો નરનો પટ્ટો હે ને, એમાં જોઈએ મધની માખીયું હે. આમાં મોટા મધની માખીયું આવે ને આ મધની માખીયું એટલું બેહે. પછી આ પોટામાંથી બેહે અને પછી જ્યાં ખારેકનો પટ્ટો ખુલ્યો હોય ને એમાં ખારેકમાં જઈને બેહે. એટલે આમાંથી જે એના પગમાં પાવડરની છોટે ને એ પછી ઉમાં ખારેકમાં જે આવી હોય એમાં બેહે ને એટલે એમાં પાવડર છોટાઈ જાય, એટલે એવી રીતના ફલીકરણ થાય. આ નરના પોટામાં બેહે, જો કેટલી આગળમાં નરના પોટા બે ત્રણ ખુલ્યા, જો એમાં મલકની માખી હોય, હું ઝૂમ કરીને દેખાડા જો. મલકની હોય આમાં કેટલું બેઠી જો. આજે હાથેથી પાવડર સોટાડીએ, પાવડર આમાં છાંટીએ ને એના કરતાં વધારે સારી રીતના માખી હોય એ ફલીકરણ કરે. એમાં તો જ્યાં નરના પોટામાં ત્રણ પોટા રાખી દીધા.
આમ જાઉં ગામમાં હતી અર્પણભાઈની છોકરીના.
હા.
જેસીબી વાળા હે ને, આપણે રોટાવેટર લીધું ને.
હા.
ઈ અર્પણભાઈની છોકરીના હે.
ઠીક.
નોતરું હે તે જે આવીએ.
વાગે તા ગા ઘણાય પણ એવું પછી.
જાવું તો પડે ને, કામ પૂરું કરતા કરતા ટાઈમ થઈ જાય. એટલે મને અંદરથી સાવી ને ઘડિયાળ દે દે.
જયની ખબર ને
જયની ને જ ખબર, હું ઓલી કર જ્યાં ત્યાંથી બારી દે દીજે મને.
હા.
ઓલો સ્પ્રે પડ્યો એ લેતી જાય અંદર.
આલ્યો સાવીને ઘડિયાળ બે જઈએ ને.
હા, ધીરો ધીરો થઈને નીકળે જાય. હાલો, હું જ્યાં હે.
હા, હા. જય આઈ બપોરા કરતા જય આવ્યો આઈને કે. આ હમણાં હેઠા નથી બેહાકતા ને તે બસ ખાટલા માથે બેહે ને બપોરા કરે. કે હું હેઠી બેહા ને તો પછી એવું ઊભું નથી થવાતું. તે ખાટલા માથે બેહે ને ખાઈ લઈએ.
તમે વહેલી બપોરાની કરેલી.
આજ વહેલી કરી લીધી આઈ.
ધીરે ધીરે, લાગે નહીં હોઠમાં તો નહીં.
આજ વિવાહમાંથી આ નવું રમકડું જય હાટુ એના પપ્પા લઈ આવ્યા. બોલતા નહીં, નકર નીણી મેળ. જો આ બકાલું વાવ્યું હતું ને, એમાં પાણી કાઢ્યું. ઓલી ડુંગળી હે ને, એ બધી ઊભી થઈ ગઈ હતી. વાવી તો બધી એની હેઠી પડાયેલી હતી. પણ આ રીંગણી ના તો જો વાવી તો આમાં આવે ગયું ફૂલડું ના. તે એવામાં પાણી કાઢ્યું ને, તે અમારે જે હિયારામાં જે મેથી વાવી હતી ને, એ મેથી એ હાવ ગલઢી થઈ ગઈ. ત્યાં થોડીક મેથી હું લઈ આવી ને, તે પારી સરી કરે અને નાખે દે, એ ઉગે જાય. મેથી તો કાંઈ ઉગે જ જાય. તે મેથીવાળા પરોઠા ને કરવા હોય ને તો ખાવા થાય. હું આ લઈ આવી હથિયાર, આણીએથી શેર કરે, એમાં મેથીને છે ને વાવે. છે અમારે તુરિયા કાં ગલકા ઈ હે, આ ઉતાના પરવા અમારે તે જવા મલ્લક ના ઉગે પડે. આન આન એ હું આજ છે ને અહીંની જો આ પાણી કાઢેલે જ છે ને, તે હાવ એટલે હાવ પોસું તે હું અહીંની આ સરી કરે, પછી છે ને મેથી અહીંની નાખે દે. મેથી તો હોતી જ ઘરમાં, એ કરીએ ને કોફી મેથી વાળી, તે મેથી તો હોતી જ ઘરમાં, એટલે હું એમાંથી લઈ આવે. સારું ઉગે જાય તો ઘણી લઈ આવે, મેથી તો ઘણી છે. પછી આણી આખણી માથેથી ઓલું કરી દે, હું મોજું ઉતારે નાખું. ચાઈની મોજું ઉતારે, આઈની પર દટાઈ જાય આણીએથી. ને આમાં પાણી કામ પાણી જાહે જ ને, આમાં પાણી જાહે જ. ઓલું હે ને બકાલું વાવ્યું એટલે પાણી તો જાહે જ. પછી મેથીની પાણી જડ્યા રાખીએ. બહાર દેખાય ને બધી નાનીથી માલિકામાં નાખી દે. મેથીવાળા ભજીયા ખાવા હોય તો કરવા થાય ને. હા, લ્યો. જરીક આગળમાં એક સાઈડ કરેલા. આ મહિનો આવે. રોટલી વ્યારાનું કરતી હતી ને, રોટલી થઈ ગઈ ને ખીચડી થઈ ગઈ. અને ભાણવડ ગાતાથી લઈ આવ્યા સંપલ જઈને પપ્પા એના કેવા હોય.
આ લે ફ્લાઇટ ને આણા વધારે આવે, બધા આણા જ કરે. ભાણવડ તો આણા જ લગભગ વધારે જડે, બાયુના ને ભાઈઓના ને ફ્લાઇટને. બકાલો લઈ આવ્યા. શુક્રવારે આવે ગામમાં ખારી વાળો ને પાઉં વાળો, તો એ લેવા. આમાં બીજું કામ છે, એમ દ્રાક્ષ લાગે. ઉખેરે જ્યારે ખોલે તો ખબર. આમાં હે દાડિયમ, મસ્તી ના હે દાડિયમ. આ હે દ્રાક્ષ, આ હે સંતરા. જઈને સંતરા ભાવે. એક દી કહેતો હતો કે સંતરા ઘા લઈ આવ્યા. જ્યાં બધું મારે લુવાનું હે ને આ બધું મૂકવાનું હે. દૂધનું મૂકી દીધું. થઈ ગયું યાર. ચા મેથીનું કામકાજ હાલે.
મેથી લીધી હતી આજ બે ચૂરીઓ.
હા.
જયું એટલે કરવા પરોઠા તો મોરેને ધોવે ને મૂકી દઈએ ફ્રીજમાં તો બગડે નહીં.
હા.
નાખવા થાય પરોઠામાં, કોઈ કઢી બનાવવી હોય તો કઢીમાં.
હા.
એ આપણી ફેરાઈ મેથી.
હા.
પછી વાવી હતી, હવે ઈ પર થાય.
હા, બે પણીએ લીધી હતી, ચમ અલગ ને થાય.
હા.
આ તો
એક જ લેતી હતી, પણ એટલે બે દીધી ચાર.
હા.
બકાલાવાળા ભાઈ જયો હતો ને તેના પાસે.
और सेना लेकर कोई भी भ्रातृ प्रेम जताने तो नहीं आता है भैया।
ઝીણી ઝીણી મોરે ને ધોવે ને મૂકી દઈએ હતી.
आक्रमण करने आता है।
નાખવા થાય પરોઠામાં.
હા.
आपको निष्कासित करके उसका मन नहीं भरा है भैया।
હા, તો રામાયણ આવે.
अब भी वैसे तो आप ही है ना भैया, इस बात को सहन नहीं कर पाएगा, वो नहीं कर पा रहा है।
हाँ। 9 વાગે આવે, 9 થી 9:30 આવે ને.
कहीं उसका राज्य उससे छिन ना जाए, इसीलिए आप पर आक्रमण करके।
संसार में ऐसा कुछ नहीं जो मेरे भरत के मन को मलिन कर दे।
મોરાઈ ગયા.
माता कैकेयी के लिए भी तो आपके विचार यही थे ना भैया?
ઝીણી ઝીણી મોરે નાખવા.
હા.
परंतु उनका मन तो हो गया मलिन।